નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 24 તારીખ, બીજો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો હું ભાગ 2 શૂટ કરી રહ્યો છું. સવારના વિડીયોમાં મેં આવકની વાત કરી હતી મિત્રો, 3000 ગુણી નવી આવક હતી અને 10,000 ગુણી પડતર આવક હતી, જે આ ડૂમ નંબર 3માં જ છે મિત્રો. તમે જોઈ શકો છો આ બધી પડતર આવક છે અને આમાં જ હરાજીનું કામકાજ ચાલુ છે. અને સવારે મિત્રો જો આ હરાજીનું કામકાજ લેવામાં આવેલું હતું, કિલો નંબર 1, 2 કમ્પ્લીટ કરવામાં આવેલા હતા, 3 સુધી આ લાઈન. અને હાલ મિત્રો ચા પાણીના બ્રેક પછી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો ચા પાણીના બ્રેક પછી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા જીરાના કેવા ભાવ રહેલા છે, સુપર ઊંચામાં કેટલા ભાવ છે અને નીચામાં કેટલા ભાવ છે. મિત્રો મેં પ્રોપર વિડીયો શૂટ કર્યો છે. મિત્રો ઊંચામાં તો એક વકલના મિત્રો ફરીવાર 6300 ભાવ ખુલ્યા હતા કટિંગ માલના, અને નીચા ભાવ કેવા છે, રનિંગ બજાર કેવું છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો ભાગ 2ના ભાવ જોવા માટે, બજારમાં કેટલો સુધારો વધારો છે સવાર કરતા.
25, 50, 75, 54, 25, 50, 75, 55, 25, 55, 25, 50, 75, 56, 25, 50, 75, 56, 57, 25, 50, 75, 58, 25, 50, 75, 59, 25, 50, 75, 6000, 25, 50, 75, 6000, 75, 61, 25, 50, 75, 62, 25, 50, 62, 50, 75, 62, 75, હાજી 63, 25, 63 એકમાં મીરા. પીએચએલ કેસમાં મૂકજે વિડીયો.
હા, 6301, 6301 સુપર કરિયાણું છે મિત્રો. એક જ વકલનો ભાવ ખુલ્લો છે, આ કરિયાણું છે 6301. જો મિત્રો જોઈ શકો છો ક્યાંથી મિત્રો બીટ હતી ને ક્યાં સુધી પહોંચાડી દીધું.
એને
6301 એક જ વકલ ખુલ્લો છે.
કહેજે 51થી 54 જ ભાવ છે હો.
હા, એ તો 51થી 54.
50, 75, 54, 25, 50, 75, 55, 25, 50, 55 6 માં મીરા. વાયદો ટાઈટ થઈ ગયો ભાઈ, સમજીને જોજો હવે.
5526 નવું જીરું સેમી સુપર 5526.
50, 75, 54, 75, 54 51 માં વેકરિયા.
5451 નવું જીરું સેમી સુપર.
52માં આશા લખ.
5200 નવું જીરું સેમી સુપર.
75, 53, 75, 54, 25, 50, 75, 54, 75, 55, 54 76 મીરા. એક નંબર.
5476 નવું જીરું સેમી સુપર.
કેટલું સત્યમ?
સારો જ મારો આવે તારે ન્યાય તારે.
53માં લખજે ભાઈ જગન્નાથ ઓલા ભાઈ 5300.
5300 પૂરા પેન્ડિંગ રાખવામાં આવેલું છે સેમી સુપર.
52 ઉપર 25, 52 એકમાં લખી.
5201 પેન્ડિંગ છે હો મિત્રો, 5201 બે પેન્ડિંગ રાખવામાં આવે. કરણું કે શું નામ તમારું? મનીષભાઈ. કેટલા વકલ તમારે આવેલા છે જીરાના?
ટોટલ 5 વકલ છે.
5 વકલ છે. ટોટલ કેટલી ગુણી?
163 ગુણી.
163 ગુણીનો વકલ છે. તમે મિત્રો વિડીયોમાં જોઈ શકો છો, એક સાથે મનીષભાઈનો વકલ છે. અને શું ભાવ આવેલો?
5250 રૂપિયા.
5250. બધા વકલના અલગ અલગ કે એક જ?
એના અલગ છે, પણ એવરેજ 5250ની.
બધાના અલગ અલગ ભાવ છે, પણ એવરેજ મિત્રો 5250ની આમાં જોવા મળી છે. તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે ને બજારની વાત કરું તો મિત્રો સૌથી નીચા ભાવની વાત કરું મીડિયમ ક્વોલિટીના તો મિત્રો 4500થી 4600ના નબળા ભાવ છે. અને મિત્રો રનિંગ બજારની વાત કરું તો 5100 રૂપિયાથી લઈને 5500 રૂપિયાનું રનિંગ બજાર જોવા મળી રહ્યું છે. અને મિત્રો ત્યારબાદ જે સુપર કરિયાણા ક્વોલિટી છે મિત્રો, એક વકલના ભાવ જોવા મળ્યા હતા 6300 રૂપિયા સુધીના હાઈસ્ટ ભાવ ખુલેલા છે મિત્રો. તે કરિયાણું છે, બિયારણ ક્વોલિટી છે.